સુરતમાં સમયાંતરે રસ્તા ઉપર અનેક જોખમી સ્ટન્ટ કરતા લોકોના વીડિયો વાયરલ થતા રહે છે. આવા લોકો પોતાના જીવને તો જોખમમાં મૂકે છે, સાથે અન્ય રાહદારી અને વાહન ચાલકોમાં પણ મુશ્કેલી ઊભી કરે છે. છતાં પણ તેઓ કોઈના પણ ડર વગર રસ્તા ઉપર આ રીતે સ્ટન્ટ કરતા હોય છે. ત્યારે સુરતના રિંગરોડના ઓવરબ્રિજ પર બાઇક સવારનો હાથ પકડીને જોખમી સ્કેટિંગ કરતા યુવકનો વીડિયો વાયરલ થયો છે, જેમાં યુવકના જોખમી સ્કેટિંગથી અન્ય વાહન ચાલકોમાં પણ શ્વાસ અદ્ધર કરતો જોવા મળે છે. આ વાયરલ વીડિયો અંગે ટ્રાફિક વિભાગના એસીપી ગામિતે કહ્યું હતું કે જે વીડિયો વાયરલ થયો છે તે સહારા દરવાજા વિસ્તારનો હોવાનું અમારા પ્રાથમિક અંદાજ છે. જે પ્રકારે સ્કેટિંગ કરતો યુવક નજરે પડી રહ્યો છે તેમાં અન્ય વાહન ચાલક તેને મદદરૂપ થઈ રહ્યો હોય તે રીતે ખૂબ જ ગંભીર બાબત છે. અન્ય લોકોના જીવને જોખમ ઊભું કરે તે પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું છે. અમારા વિસ્તારમાં ટ્રાફિક ઇન્સ્પેક્ટરોને આ બાબતની સૂચના આપી દેવામાં આવી છે અને આ વ્યક્તિ કોણ છે તેની પણ તપાસ કરવા માટે સૂચના આપી દેવામાં આવી છે. સુરતના રિંગરોડ વિસ્તારમાં એક યુવક સ્કેટિંગ પહેરીને રસ્તા ઉપર સ્ટન્ટ કરી રહ્યો છે. યુવક દ્વારા બ્રિજ પરથી પસાર થતા બાઇકનો સહારો લઈને ઝડપભેર સ્કેટિંગ ઉપર પસાર થઈ રહ્યો છે. યુવક બ્રિજ પરથી પસાર થતા વાહન ચાલકોની જેમ જ સ્પીડથી સ્કેટિંગ ઉપર પસાર થઈ રહ્યો છે. બાઇક ચાલક પણ તેને જાણે સ્ટન્ટ કરવામાં પ્રોત્સાહન આપતા હોય તે પ્રકારનું દ્રશ્ય જોવા મળે છે. જો બાઇક ચાલક પોતાનો હાથ છોડી દે અને સ્કેટિંગ પર સ્ટન્ટ કરનાર વ્યક્તિ અને કોઈ વાહન સાથે ટકરાય તો જીવનું પણ જોખમ ઊભું થઈ શકે તેમ હતું. આવા યુવકોને કારણે જીવનું જોખમ ઊભું થઈ જાય છે. જે સ્પીડથી ભરચક વિસ્તારમાંથી યુવક સ્ટન્ટ કરતા પસાર થઈ રહ્યો છે તે જોતા જ આપણે સમજી શકીએ કે તે કેટલું જોખમી છે. સ્કેટિંગ કરતો યુવક જેટલા જ જવાબદાર બાઇક ચાલક પણ છે કે જેણે તેનો હાથ પકડીને તેને લઈ જઈ રહ્યા છે. પોલીસ જે રીતે ભૂતકાળમાં પણ આવા સ્ટન્ટ કરનારાઓને પકડીને કાયદાકીય પગલાં ભર્યા છે, તેવી રીતે આમની સામે પણ કાર્યવાહી થશે કે નહીં તે આવનારો સમય બતાવશે. Bureau report, L K.